નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. 1/8થી જે છે કેન્સર આયુર્વેદિક હોસ્પિટલની જે છે મોરબી જિલ્લામાં પ્રારંભ કરવામાં આવ્યો છે અને વિનામૂલ્યેની સારવાર આપવામાં આવે છે. આ હોસ્પિટલ પહેલાં ધ્રોલ પાસેના જે તોરાણા મોરાણા હતો આશ્રમ હતો ત્યાં ચાલુ હતી. આજથી જે છે તે અહીંયા પ્રારંભ કરવામાં આવી છે. એટલે કે સાગર જે ગૌશાળા જે છે, સાગર ગૌશાળા સજનપર ગામથી આગળ ત્યાં સાગર જે ગૌશાળા છે ત્યાંથી પ્રારંભ કર્યો છે. અને જડેશ્વર જે મંદિર છે મહાદેવનું તેની પાછળના ભાગે જે છે ચાલુ કરવામાં આવી છે. ત્યારે આપણી સાથે અહીંના અજય લોરીએ જોડાણ છે. અજયભાઈ, કેવી રીતે આ હોસ્પિટલ કામ કરે છે, શું કાંઈ છે?
આ હોસ્પિટલ વિપુલભાઈ અત્યાર સુધી જે 8મા મહિનામાં આરંભ કરવામાં આવ્યો હતો, જે આમરણની બાજુમાં તોરાણા મોરાણા ચાલુ હતી, જે નિલેશભાઈ એરવાડિયા આનું મેનેજમેન્ટ કરે છે અને એમની ટીમ છે અને બ્લાઇન્ડ દાતાઓ પણ ઘણા બધા છે, જે વિજયભાઈ હોલિસ વિટ્રીફાઈડ અને ઘણા બધા આવા અને બ્લાઇન્ડ દાતાઓ છે કે નામ જાહેર કરવા ના પાડે છે. માત્ર ને માત્ર મારી જવાબદારી તો સેવાયત સંપત્તિ ફાઉન્ડેશનની જે રામ રસોડું છે, દરરોજના જે દર્દીઓ આવે છે અને દર્દીઓને સગાવાલાને સવાર, બપોર અને સાંજનું જમણવારની જવાબદારી અમારા ટ્રસ્ટ તરફથી છે. અને બીજા ઘણા બધા મિત્રો જે દાન વરસાવી રહ્યા છે અને મોરબી ખરેખર આવી પરિસ્થિતિમાં ગમે ત્યારે સેવાકીય કામ હોય તો આગળ હોય છે. ત્યારબાદ જોવા જઈએ તો દર્દીઓ જે આવે છે વિનામૂલ્યે, જે દવા પણ નથી લઈ જતા, ખરેખર પરાણે એવા દર્દીઓ નીકળે છે કે 500 રૂપિયાની પહોંચ ફાડીને પણ જતા રહીએ છે કે નિલેશભાઈ આટલી સેવા કરે છે કે મોરબીના યુવાનો આટલી સેવા કરે છે, તો આ લોકો ખરેખર સામેથી પણ સપોર્ટ કરવાવાળા નીકળે છે, કેમ કે નિલેશભાઈની ટીમ આખી નિસ્વાર્થ ભાવે સેવા કરી રહી છે.
નિસ્વાર્થ ભાવે સેવા કરે છે એટલે કોઈ કાંઈ નહીં તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે પણ અહીંયા દેતા જાય છે. અહીંયા જે હોસ્પિટલનું જે છે આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે. આ વિશાળ ગ્રાઉન્ડ છે, અહીંયા પાર્કિંગની પણ સુવિધા છે, તમામ પ્રકારની સુવિધાઓ જે છે તે અહીંયા રાખવામાં આવી છે. અને અહીંયા જે છે જે તોરાણા મોરાણા જે સેવા થતી હતી એ જ સેવા હવે અહીંયા સજનપર ગામ પાસે જે સાગર ગૌશાળા જે છે કે જે જડેશ્વર મહાદેવ મંદિર છે એની પાછળ આવેલું છે ત્યાં થશે. ત્યારે આપણી સાથે જોડાયા છે નિલેશભાઈ. નિલેશભાઈ, અહીંયા કયા પ્રકારની સારવાર કરવામાં આવશે, શું શું સુવિધા છે, શું કાંઈ?
જે તોરાણા મોરાણા સંસ્થા ચલાવતા હતા એ જ પ્રમાણે અહીંયા જમવાનું, રહેવાનું, ડૉક્ટર, દવા, ટોટલ સુવિધા ફ્રી આપવામાં આવે છે. ગુજરાતમાંથી તેમજ અન્ય રાજ્યોમાંથી ઘણા કેન્સરના દર્દીઓ અહીંયા આવે છે. હજારો દર્દીઓને અમે સ્ટેબલ કરી ચૂક્યા છીએ. નિસ્વાર્થ ભાવથી તમામ પ્રકારની સુવિધા ફ્રી આપવામાં આવે છે.
ઓકે, તમામ પ્રકારની સુવિધા જે સંતો મહંતોના હસ્તે, અહીં તમે જોયું સંતો મહંતો છે તેના હસ્તે જે છે આ હોસ્પિટલનો જે છે તે પ્રારંભ કરવામાં આવ્યો છે અને વિનામૂલ્યે અહીં જે છે સારવારની આપવામાં આવે છે. નિલેશભાઈ, અહીંયા કેટલા જે ડૉક્ટરો છે સેવા આપવાના છે, કેવા પ્રકારની સેવા છે, શું કાંઈ?
અહીંયા બે ડૉક્ટરો છે આપણે, એક બીએએમએસ છે, એક બીએચએમએસ છે, જે મોસ્ટલી પેશન્ટના રિપોર્ટ કાર્ડ કરતા હોય છે, ફિઝિકલ ચેક કરતા હોય છે.
એ ફિઝિકલ એમનું રિપોર્ટ કાર્ડ બન્યા પછી એને જે આયુર્વેદિક ચિકિત્સા આપવામાં આવે છે, એ વર્લ્ડ લેવલના જે વર્લ્ડ ક્લાસ લેવલના તજજ્ઞો છે, જે હિમાચલના, ધર્મશાળાના, શિમલાના, નેપાળના, એ ડૉક્ટરોના ગાઈડન્સ નીચે અમે આખી ટ્રીટમેન્ટ કરીએ છીએ અને તિબેટિયન આયુર્વેદિક દવા આપીએ છીએ.
ઓકે, તિબેટન આયુર્વેદિક દવા.
હાજી.
ઓકે, કોઈને અહીંયા આવવું હોય તો આના માટે કાંઈ હેલ્પલાઇન નંબર કે શું કાંઈ છે?
એ 93275 53668.
ઓકે, 92275536
53668 જે હેલ્પલાઇન નંબર છે, જે 24 કલાક ચાલુ હોય છે. દરેક દર્દીઓને આવવામાં અડચણ થતી હોય, કોઈને દવા લઈ ગયા પછી કોઈ ઇસ્યુ થતો હોય, દવા લેવા આવવાની હોય તો રજાનું પૂછવું હોય, એના માટે ફક્ત ને ફક્ત આ હેલ્પલાઇન નંબર છે. તો રાતના પણ પેશન્ટોના ફોન આવતા હોય છે અને અમે મદદ કરતા હોઈએ છીએ.
ઓકે, કેટલો સ્ટાફ અહીંયા છે અને અહીંયા રહેવા જમવાની કેવી રીતે વ્યવસ્થા છે, શું કાંઈ?
અહીંયા બે ડૉક્ટર છે, બીએએમએસ, બીએચએમએસ, એક રસોઈયા છે, બે સફાઈકર્મી છે અને બે દવા બનાવવાવાળા છે. એટલે એમ કરીને 8-10 જણાનો સ્ટાફ છે, જે ટોટલ પેએબલ છે. અમે બે જ જણા માનદ સેવા આપીએ છીએ. જે સેવાયત સંપત્તિ તરફથી રામ રસોડું ચાલે છે, જેનો રસોઈયાનો તેમજ મેન્ટેનન્સ માટેનો એ પગાર અને બધો ખર્ચો જે અજયભાઈ લોરિયા સંસ્થા ચલાવે છે, જિલ્લા પંચાયતમાં સદસ્ય છે, એના તરફથી પેએબલ થાય છે.
અત્યારે આજે આપણે 8મા મહિનાથી શરૂઆત કરી છે, અત્યાર સુધીમાં કેટલા લોકોએ આનો લાભ લીધો છે અને હવે કોઈને જે લાભ લેવો હોય તો શું કહેશો તમે?
અત્યાર સુધીમાં હજારો દર્દીઓ આનો લાભ લીધો છે. અનેક દર્દીઓને અમે સ્ટેબલ કરી ચૂક્યા છીએ. જે આખા ગુજરાતમાં અમે કોઈ પ્રચાર નથી કરતા, અમે એડવર્ટાઇઝ નથી કરતા, અમારો પ્રચાર દર્દીઓ જ કરે છે અને દર્દીઓ જ બીજા દર્દીઓને કહે છે કે અહીંયા જાઓ, અમે અહીંયા દવા અમારી ચાલુ છે, અમે સ્ટેબલ થઈ ચૂક્યા છીએ. વિના મૂલ્યે અમે ટોટલ ફ્રી સુવિધાથી ગુજરાત આખામાં ફક્ત ને ફક્ત આપણી આ એક જ સંસ્થા છે જે વિના મૂલ્યે સેવા આપે છે.
ઓકે, જે અસાધ્ય રોગ છે તેને પણ જે આયુર્વેદની મદદથી જે છે તે મટાડી શકાય છે. અજયભાઈ આપણી સાથે છે, શું કહેશો અજયભાઈ?
વિપુલભાઈ, એક આપના માધ્યમથી એક મોરબીની આમ જનતાને એક જાણ કરવા માગું છું કે જે કારખાનાવાળા છે કે કોઈ ઉદ્યોગપતિ છે, જે અત્યાર સુધી સેવાયત સંપત્તિ ફાઉન્ડેશન અમારું જે ટ્રસ્ટ ચાલે છે એના અંડરમાં પાટીદાર નવરાત્રિ વર્ષોથી થાય છે. તો આજના દિવસથી આજે મને જોતાં એવું લાગ્યું કે ખરેખર અહીંયા મારો, ભલે આપણે તો માત્ર નિમિત્ત છીએ, પણ દેવાવાળો તો પાટીદારનો, આપણે પાટીદાર સોરી મોરબીનો પાટીદાર સમાજથી લઈને 32 વર્ણના સમાજનો મને સપોર્ટ છે. ત્યારે આવતા વર્ષથી જે પાટીદાર નવરાત્રિ થશે, જે 30, 40, 50 લાખ રૂપિયા જે વધે છે એમાંથી આવતા વર્ષથી 50% જે નફાની રકમ જે કેન્સર આયુર્વેદિક હોસ્પિટલને ફાળવવામાં આવશે અને 50%ની રકમ જે દેશના જવાનો શહીદ થાય છે એમના પરિવારને, અત્યાર સુધી શહીદ પરિવારને આપતા હતા, એમાંથી આપણે 50% અહીંયા ડાયવર્ટ કરી છે અને 50% શહીદ પરિવારોને.
ઓકે, ખૂબ સરસ જે નિર્ણય લેવામાં આવ્યો છે. આવતી વખતે જે નવરાત્રિ મહોત્સવ થશે એમાં જે આવક થશે એમાં 50% રકમ જે છે અહીંયા આપવામાં આવશે. એટલે અહીંયા આજુબાજુમાં જે કુદરતી વાતાવરણ છે, કુદરતી વાતાવરણની વચ્ચે જે આયુર્વેદિક સારવાર જે છે તે અહીંયા કરવામાં આવી રહી છે. તો હજી કોઈ જેને લાભ લેવો